રાખ ગાડી, રાખ ગાડી. ઉતરો હેઠા ઉતરો, ગાયો ગા. હા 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 હા, આમ તો જો ગામ બહુ મોટું છે હો. હે તમારી માને, આપણે શું લેવા આયા તમને ખબર છે ને?
હા હા, એ તો અમને ખબર છે. આ ગામમાંથી છોકરા કીડનેપ કરવાના છે અને એની કિડની કાઢી અને વેચ દેવાની છે.
હા, આમ જો અત્યારે ગામમાં છે ને બધા હુઈ જાય છે. તમારે બેને ગામમાં જવાનું છે, ઘરે ઘરે જઈને છોકરા હુતા હોય ને સાના માના પકડીને આ એકને લાવવાના છે હો. અને આમ જો પછી છોકરાની કિડની કાઢીશ, પછી કિડની વેચીશ, પછી આપણે પૈસા વાળા. હાલો જાઓ, હાલો તમે બે એક આમ જાઓ અને એક આમ જાઓ અને ઉતાવળ રાખજો હો.
એ હા.
જાઓ જાઓ. હમણે છોકરા પકડીને આવશે, પછી ગાડીમાં પૂરીને કિડની કાઢીશ, પછી કિડની વેચું, પછી પૈસા પૈસા.
લાગે છે બધા હુઈ ગયા લાગે છે, કોઈ દેખાતું નથી. હા, બે છોકરા હોતન હે, મોકો હારો હે, લાય ગાય ગા ઉપાડીને ભાગી જાવ.
એ તારી માને, ગુંડા ક્યાં મારા છોકરાને લઈ જાતો?
બે છોકરા હુતા લાગે છે. મોકો હારો એટલે ઉઠાઈ લો.
એ મહાણિયા, તારી માને મારા છોકરાને મૂક.
હં? આ રોવાનો અવાજ ક્યાંથી આવે? આ ગામમાં કંઈક થયું લાગે છે. એ ડોશી, એ ડોશી,
શું છે?
આ રોવાનો અવાજ ક્યાંથી આવે છે?
હાન, રોવાનો અવાજ તો મને આવે છે. નક્કી ગામમાં આજ કાંઈક થયું હશે. આલે, ઓલી બે રોતી રોતી આવે. હા ભાઈ, એ ઊભી રે, ઊભી રે. આ રોતી રોતી કિનપા થોડી જાસ, શું થયું?
અરે શું કહું તમને, મારા ઘરે છે ને ગુંડા જેવો કોક આવ્યો ને મારા બે છોકરાને ઉપાડીને ક્યાંક લઈ ગયો, કોણ જાણે ક્યાં ગયો.
અરે અરે એ ભગવાન, પણ મારી માં તો એવા માણાને ઘરમાં જ ન કરવા દેવાય, ધ્યાન રખાય.
પણ હું તો હોઈ ગઈ હતી, મને તો ખબર નથી હું કરું.
અરે બાપ રે.
એ કંકુમાં જલ્દી કાક કરો, મારા બે છોકરાને કોક ગુંડો ઉપાડીને લઈ ગયો.
એ હાચું કા?
હા.
અરે બાપ રે, આ ગુંડાએ તો ભારે કરી. આમ જો, હવે હું તો કાંઈ નહીં કરી શકું. હવે જી કરશે ને એ પોલિસ જ કરશે. જો હું ફોન કરું.
હા, ગાય ગા કરો. એ હાચું. ક્યાંય છે મારા છોકરા?
હલો સાહેબ, એ તમે ઘાઘા ફતેપુર ગામમાં આવો. એ સાહેબ ઇમરજન્સી કેસ છે. ઈ આ એ સાહેબ આગળ આવે છે. હાલો બધા ઘાઘા આગળ હાલો.
હાલો હાલો.
અમારા માણાને અમે કેરના બેને ગામમાં મોકલ્યા છે, હજી નો આયા. પાછા પકડાય તો નહીં ગયા હોય ને? કયો કા આવે તો સારું. આ એક તો આયો લે. હાલે હાલે કાકા, મારી વાત સાંભળ. અને છે ને કાયો કા ગાડીમાં નાખી દે અને પછી પાછા જવાનો ગામમાં, બીજા પકડી આવ કાયો કા.
હવે અમે ગામમાં નહીં જાવી, ગામમાં બધા જાગી ગયા હે.
હે, બધાને ખબર પડી ગઈ.
હા
હા તો કામ જો, મારી વાત સાંભળો. આ ચારેની કિડની કાઢ લઈ, પછી આ ગામ મૂકીને વ્યા જાય, બરોબર?
હા,
આ નાખો ગાડીમાં, નાખો કાયો ગાલો, નાખો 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 નાખો. હાલો, પછી એની કિડની કાઢો કાયો કા. હે તો આ બાજુ આય, લાવ કિડની કાઢો એની પછી.
જાવ દો, ગાય ઘા જાવ દો. આ ગામનો સોરો તો આવી ગયો. આ ફોન કેને કર્યો છે? કોઈ દેખાતોય નથી. આ એટલો બધો ગામમાં દેખાડો ક્યાં થાય છે? અરે બાપ રે, આ તો બધા ધોડ્યા આવે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ મેં કર્યો તો.
શું થયું?
હા, ભાઈને પૂછો, એને બધી ખબર છે.
હે ભાઈ, શું થયું?
અરે સાહેબ, હું કહું તમને, અમે અમારા ઘરે હુતા હતા ને તો મારા બે છોકરાને ઉપાડી ગયો એક ગુંડો આવ્યો ને ઈ.
હે?
હા.
અરે બાપ રે, છોકરાને ઉપાડી ગયો?
એ સાહેબ, મારા એકના નહીં, ગુંડો છે ને આના છોકરાને ઉપાડી ગયો.
તે તમારે ધ્યાન રખાય ને, એવા ગામમાં ન કરવા દેવાય ને.
પણ સાહેબ રાત્રે ઘડી ગયા, અમને થોડી ખબર હોય, અમે તો હુતા હતા.
મારા દીકરા આવા ગુંડા ગુજરાતમાં કેટલાય ગરી ગયા હે. ગામમાં રાતે આવીને છોકરા પકડવાનું ચાલુ કરી નાખ્યું હે. આજ આ ગામનો વારો લઈ લીધો હે. હે, એ હજી બીજાના છોકરા પકડે નહીં પેલા કી બાત ક્યાં દેખાડો?
સાહેબ આમ.
આમ ક્યાં?
હા.
ગાડી આયા ભલે પડી, સાના મના જાવી. હાલો.
હાલો.
નીકળી નીકળી.
હરવે હરવે હો.
હા હા. હે, ઓલી તેણે કિડની હરખી મૂકી છે ને?
હા, હરખી જ મૂકી હે.
તો વાંધો નહીં. અને
એ બધું તો ઠીક, પણ હવે આપણે છોકરાની કિડની યુથ કાઢી લીધી, હવે આ છોકરાનું શું કરશું?
એનું કાંઈ ન કરવાનું, આગળ જઈને ઠોકી દેવાના હોય. હું આવતું લાગે હંતાય તો લાગે.
અરે બાપરે, અહીંયા ગાડી કોની પડી છે રોડમાંથી? હે, અહીંયા કઈ ગડબડ લાગે છે, તપાસવું પડશે. હાલ તમારું બાપ, ગાડીમાં તો છોકરું પડ્યું.
હે હાલે, અહીંયા કેટલા છોકરા પડ્યા.
હે, અહીંયા બેઠા, અહીંયા બેઠા, અહીંયા ખેલ્યો ખેલ્યો, પકડી લ્યો. તમારી માને, આ બે જા, બેઠો બસ.
ઓય બાપા રે,
મારા દીકરા, આમ જો તો સરોન બરો,
હે ભગવાન, આ હું કરી નાખ્યું અમારા છોકરાઓને?
આ છોકરાને તો મારી નાખી, કિડની કાઢ લીધી. તમારી માને,
ઓય બાપા રે,
રાતે ગામમાં ગરીના છોકરાને પકડી કિડની કાઢીને વેચી નાખો હે? આવા ધંધા ચાલુ કર્યા હે પૈસા કમાવાના.
ઓય બાપા.
આ નિર્દોષ છોકરાએ તમારે શું બગાડ્યું તું? લુખાવ. હે, આનો એ કાંઈ ન કરવું, આને આજે જ ફાંસી દઈ દે.
સાહેબ, એવું ન કરતા, એવું ન કરતા.
એવું ન કરી તમે આ કર્યું અને એમ એવું ન કરી હે? તારી મને, તને તો મારી જ નાખવો હે. લુચ્છી નાવ, થોડાક પૈસા હાટુ આવું કરો હે?
મારી જ નાખો સાહેબ, આ મહાનિયાઓને મુકતા જ નહીં. તમારી મને જીવડા પડે, તમને કીડા પડે.
ઉભો થા, ઉભો થા. હાલો, લઈ જેલમાં હાલો, અત્યારે જ ફાંસી દેવી, અત્યારે તાત્કાલિક. હાલ હાલ હાલ, તારી ઉપર હાલ. અને સાંભળો, તમે આવા માણા અજીબો ગરીબ ગામમાં દેખાય ને રાતે તો તપાસ કરો કોણ હે, નકર તમારા છોકરા હુતા છે ને ઉપાડીને લઈ જાય છે ને કિડની કાઢીને પૂરું મારી નાખશે. એટલે સમજાણું? મને ખબર છે રાતે બધા હુઈ ગયા હોય, પણ કોક તો જાગતું હોય ને ગામમાં, બધા થોડા હુઈ ગયા હોય. આવા આવા નીકળી જ પડ્યા હતા રે. હાલો, હાસુ ને?
હા, અમે આટલા જ છે.
કેવડી ગેંગ છે તમારી? તમે આટલા જ છો હે? નહીં, આવા ધંધા કેટલા કરે બીજા
એ બીજા ગામમાં છે બધા.
છે ને?
હા હા.
જોયું, આવી ગેંગ હોય કેટલી છે. અરે હા, તારી મને.